માળિયા હાટીના ખાતે 11 કલાકની ભારે જહેમત બાદ અંતે દીપડો પાંજરે પુરાયો. ધોળા દિવસે રહેણાંક વિસ્તારમાં દીપડો દેખાતા સ્થાનિકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. ઘટનાની જાણ થતાં તાત્કાલિક ફોરેસ્ટ વિભાગ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરાયું હતું. અધિકારીઓ દ્વારા પીછો કરાતા દીપડો સ્થળ પરથી ભાગી અન્ય વિસ્તારોમાં દોડી ગયો. પાછળથી તે ફાટક પાસે આવેલા નાળા વચ્ચે છુપાઈ ગયો, જ્યાં તે લગભગ 4થી 5 કલાક સુધી રહ્યો. ફોરેસ્ટ વિભાગની લાંબી રેસ્ક્યુ કામગીરી બાદ આખરે દીપડો મોડીરાત્રિએ પાંજરે પુરાયો. ઘટના સ્થળે લોકોને ભારે ભીડ ઉમટી પડી હતી અને મોડી રાત સુધી લોકોના ટોળા જોવા મળ્યા હતા. ઘટના સ્થળે પોલીસ સ્ટાફ દ્વારા કડક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.